આ બધું થયું એમાં મેં લખીને આલેલું હતું કે તમને કદાચ અમારા જવાબથી સંતોષ ના થાય, અમારી વાત તમારાથી અયોગ્ય તમને લાગતી હોય તો તમે રત્નાકરજી પાસે અને રજનીભાઈ પાસે કે સહકાર મંત્રી પાસે ત્રણેય ભેગા કરી અમને જે અહીંયા પાસે આદેશ અપાવશો એ આદેશનું અમે પાલન કરશું, એવી મેં એમને વિનંતી કરી હતી. કદાચ તમે એ કહેશે કે તમને અણદાભાઈ અમારે એકે મેન્ડેટ નથી આલવાનું, તમારા ચૂંટણી નથી લડવાની તો ફોર્મે નહીં ભરું, આવી રજૂઆત કરી હતી. પણ કહું છું કે હું ભાજપની સરકાર કેન્દ્રમાં બને એના માટે 1980માં 18 વર્ષની ઉંમરે કાર્યકર્તા બન્યો હતો અને આજે પણ મને ગૌરવ છે કે અમારી સરકાર અમે જોઈ છે.
કાંકરેજના થરા એપીએમસી માર્કેટનો મામલો ગૂંચવાયેલો છે. થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપની વાતો વચ્ચે પૂર્વ ચેરમેન અણદાભાઈનો ખુલાસો. થરા એપીએમસીના પૂર્વ ચેરમેન અને સહકારના દિગ્ગજ નેતા અણદાભાઈ પટેલનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ભાજપ પક્ષની સામે નહીં, ભાજપ પક્ષની સાથે છીએ. 45 વર્ષથી ભાજપમાં કામ કરીએ છીએ અને કામ કરતા રહીશું, આવું પૂર્વ ચેરમેન માર્કેટયાર્ડ થરાના અણદાભાઈ પટેલે કહ્યું છે કે છેલ્લા 45 વર્ષથી ભાજપમાં કામ કરીએ છીએ અને કામ કરતા રહીશું. કાંકરેજ તાલુકાના ભાજપના કાર્યકર્તાઓ, સહકારી આગેવાનો અને અઢારે આલમના ભલા માટે ચૂંટણી લડી રહ્યો છું. આ ચૂંટણી લડવાનું એટલા માટે જ થયું છે કે અઢારે આલમના લોકોએ મને કહ્યું છે અને ભાજપના વિરોધમાં નથી લડતો, ભાજપ સાથે જ છું હું. થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં મેન્ડેટ આપવાની વાત કરી છતાં પણ અમારા લોકોને મેન્ડેટ કાપી નાખવામાં આવ્યો. એનું કારણ શું? મેન્ડેટ આપતી વખતે થોડા અમારા લોકોનો સમાવેશ કર્યો હોત તો આ પરિસ્થિતિ ઊભી થવાની નથી, પરંતુ પરિસ્થિતિ ઊભી કરવામાં લાગે છે કોઈએ મહત્ત્વની ભૂમિકા પણ ભજવી હોય. મારો મેન્ડેટ કાપ્યો હોત તો કોઈ વાંધો નહોતો, પણ અમારા બધા લોકોનો મેન્ડેટ કાપી દીધો છે એટલે બધાના માન માટે આ ચૂંટણી લડવાની થાય છે અને ચૂંટણી લડીશું, પરંતુ અમે ભાજપ વિરોધી નથી લડવાના, આવું અણદાભાઈ પટેલ જણાવી રહ્યા છે. કાંકરેજ તાલુકામાં 2002ની અંદર માર્કેટ યાર્ડમાં હું ભાજપનો પ્રથમ ચેરમેન બન્યો હતો. લોકોને લાભ મળે તે માટે નરેન્દ્રભાઈએ સહકાર ખાતું ચાલુ કર્યું. પરિણામ જે આવે એ, પણ અમે ભાજપ વિરુદ્ધ ક્યારેય જઈશું નહીં. મારા પર કોઈ આક્ષેપ કરે તેમાં હું પડતો નથી. હું તો એક સેવક તરીકે આ તાલુકાની સેવા કરું છું. હું ડિરેક્ટર બન્યો ત્યાર પછી દરેક સમાજને મંડળીઓ દ્વારા મદદ કરી છે.
ભાજપ માટે ખૂબ મહેનત કરી છે. કદાચ અમારી કોઈ ભૂલ હોય, કદાચ અમારા વિરુદ્ધમાં કોઈએ ખોટી રજૂઆત કરી હોય તો કદાચ આવું બન્યું હોય. સહકારી ક્ષેત્રમાં વર્ષોથી છું, કાર્યકર્તાઓ સાથે છે. પરિણામ ગમે તે આવે, ભાજપમાં કાર્ય કરતા રહીશું અને ભાજપના કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ.
કદાચ મેં તો હોભળ્યા નથી કેવા આક્ષેપો કર્યા. હું કોઈને આક્ષેપબાજી હોભળવા માટે માગતોય નથી. મારા વિરુદ્ધમાં શું કહે છે એમાં હું પડતો નથી. હું તો એક જ કાર્યકર્તા તરીકે, સેવક તરીકે આ તાલુકાની સેવા એ જ મારું મહત્ત્વ, સેવા પરમો ધર્મ માટે કામ કરી રહ્યો છું. તમે એટલું માનો કે જો હું કોમવાદી હોઉં કે મારે બીજી કોમને નુકસાન કરવાની હોય તો આ તાલુકામાં 400 મંડળીઓ હું ડિરેક્ટર બન્યો એના પછી 400 મંડળીઓ ધિરાણ કરે. એમાં રબારી સમાજની હોય, બ્રાહ્મણ સમાજની હોય, સુથાર સમાજ નાનામાં નાનો છે એની હોય, હરિજન સમાજ નાનામાં નાનો છે એને પણ મંડળી હોય. આવો મારો લોકોને અને કોઈને પણ એમ 400 મંડળીઓ ધિરાણ કરતો હોય તો એક પણ એવું ના કહી શકે કે તમે ચૂંટણી માટે અમારો ઉપયોગ કર્યો છે, ચૂંટણી માટે અમને ધમકી આલી છે, ચૂંટણી માટે અમને પ્રેશર કર્યું છે. ખુલ્લા મને આયા હશે તારે જેટલું યોગ્ય લાગે એટલું મેં ચિઠ્ઠી આપી છે કે ભાઈ ધિરાણ કરજો. ઇન્સ્પેક્ટરે જેટલી યોગ્યતા હશે એટલું ધિરાણ કરીને ભલામણ કરવા મેલી છે. યુએથી બેંકમાં અમારી લોન કમિટી બેસે, એ લોન કમિટી પણ આખું અમારા જે મેનેજરો તપાસ કરે કે અને આટલી મળવાપાત્ર લોન થાય છે એટલી મંજૂર કરી છે, એટલી હું અહીં આવી છે ને એટલી જ મેનેજરને ધિરાણ કર્યું છે. એટલે આ પ્રથામાં પણ આ તાલુકાનો કોઈ પણ નાના નાનો માણસ એવું ના કહી શકે કે અણદાભાઈએ અમને ધિરાણ કરવામાં ખૂબ અન્યાય કર્યો છે.